તળાજા તાલુકાના ઠળિયા સહિતના વિવિધ આંગણવાડી કેન્દ્રમાં પ્રવેશ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના મોટાભાગના ગામોમાં કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત શાળામાં પ્રવેશ ઉત્સવ તેમજ આંગણવાડી કેન્દ્રમાં પણ પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે તળાજા તાલુકાના ઠળિયા, રાળગોન, કુંઢડા સહિતના વિવિધ ગામોમાં સવારે અગિયાર વાગ્યેથી લઈને જુદા જુદા સમય દરમિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તળાજા નગરપાલિકાના ચીફ ઓફિસર દવે તેમજ સીઆરસી તથા મંજુલાબેન ઝાલા, જિલ્લા પંચાયત સદસ્ય મંગાભાઈ બાબરિયા તેમજ આંગણવાડી આશા વર્કર બહેનો, હેલ્પર બહેનો સહિત વિવિધ અધિકારી તેમજ પદાધિકારી પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હલો, વરસાદ છે ને બેન? તારે જો અત્યારે અંધાર ફૂલ છે બેન. બે ત્રણ વાગે હોય ને તો તાર બા મને લેવા આવેલી છો. આજ પ્રવેશ ઉત્સવ છે, આજ પ્રવેશ ઉત્સવ છે કે નહીં? બહુ મોડું થઈ ગયું, નકર તો બાર વાગે રજા પડી જાય. તમારે છે તો બધું તૈયાર ને એવું મળે છે, બધા મળે ન હોય, બાર ન હોય, બાર વાગે મળે તૈયાર તૈયાર.
બે બપાઈ.